અહીંયા બાજુમાં વાવમાં, થરાદમાં, ભાભરમાં બધે પૂરની પરિસ્થિતિ થઈ. અહીં ગુલાબસિંહભાઈ છે, જ્ઞાનીબેન છે, અમરતજીભાઈ છે, કાંતિભાઈ છે, આપણા બધા જ આગેવાનો હતા. એ ગામોમાં પાણી ભરાયા ત્યાં જોવા ગયા. મને કહ્યું કે અહીંયા મુખ્યમંત્રી આવીને ગયા છે. મને પણ એમ થયું કે રાજ્યનો મુખ્યમંત્રી આવ્યો હોય અને એના આવ્યા પછી તો તંત્ર આખું જાગતું થઈ ગયું હશે. મુખ્યમંત્રી સૂચના આપીને ગયા છે કે આ વારંવાર પૂર આવે છે, વારંવાર જમીન ધોવાય છે, વારંવાર લોકોની ઘર વખરીને નુકસાન થાય છે, આ લોકોની જમીનની સાથે સાથે ઊભો પાક બરબાદ થઈ જાય છે, તો આનું કાયમી સોલ્યુશન કરવાની કંઈક મુખ્યમંત્રી વાત કરીને ગયા છે. પણ મુખ્યમંત્રીના આયાના ચોથા દિવસે અમે ગયા હતા, તેમ છતાં લોકોના ઘરમાં પાણી ભરેલા હતા, તેમ છતાં કોઈને કેશ ડોલ આપવામાં નથી આવી, તેમ છતાં કોઈને નુકસાનીનું વળતર આપવામાં નહોતું આવ્યું, તેમ છતાં એક પણ જગ્યાએ સર્વે કરવા વાળી કોઈ ટીમ નથી આવી. હું અભિનંદન આપીશ કોંગ્રેસની ટીમને કે સત્તામાં નથી, વિપક્ષમાં છીએ, તેમ છતાં ઉઘરાણું કરીને ગાયો માટે લીલો ઘાસચારો આપવાનું કામ પણ કોંગ્રેસે કર્યું, ગરીબોને કીટ આપવાનું કામ પણ કોંગ્રેસની ટીમે કર્યું. અને આવતીકાલે કોંગ્રેસના આગેવાનો ત્યાં ખેડૂતોના હક અધિકાર માટે રેલી કાઢીને લડવા માટેની તૈયારી પણ કોંગ્રેસ કરે છે. ત્યારે એ દિવસે મને યાદ છે કે ટ્રેક્ટરમાં બેસીને જતા હતા, હું કહેતો તો ગુલાબસિંહ જોજો અડધે જઈને ટ્રેક્ટર બંધ ના થઈ જાય. કયું ગામ હતું? હોરિકા ગામમાં ગામની ભાગોર સુધી ટ્રેક્ટર ગયું, આખું ટ્રેક્ટર ડૂબી જતું હતું અને બરોબર વચ્ચે જઈને ટ્રેક્ટર બંધ થઈ ગયું. હવે કરે શું, પાટલા ટ્રેક્ટર વાળા જતા રહ્યા હતા, મીડિયાના મિત્રો હતા, એ પાણી જોઈને ટ્રેક્ટર વારી લીધું. ફરી બેનને મેં કહ્યું ઉતરો તારા હવે. તો અહીંયા કે છાતી હમણાં પાણીમાં બધા જ લોકો, એ ગામના લોકોની પરિસ્થિતિ શું છે એનો પણ અંદાજ બધાએ કાઢ્યો છે. આ હું એટલા માટે કહું છું કે આ જન આક્રોશ સભા લઈને નીકળ્યા છે, કોઈ મત લેવા માટે નથી નીકળ્યા, પણ જે રીતે રાહુલ ગાંધીજી આખા દેશનો અવાજ બને છે એમ ગુજરાતની 6.5 કરોડની જનતાને જે પણ અન્યાય થાય છે, જે પણ અત્યાચાર થાય છે, જે પણ ભેદભાવ થાય છે, જે પણ શોષણ થાય છે, એ તમામનો અવાજ બનવાનું કામ ગુજરાતનો કોંગ્રેસનો એક એક કાર્યકર કરશે. હું આપના માધ્યમથી ગુજરાતના લોકોને કહેવા માંગુ છું કે બધાના મનમાં શંકા હતી કે ચૂંટણીઓમાં કંઈક ખોટું થાય છે, આપણે મત આપીએ છે, લોકોનો સારો આવકાર હોય, લોકો ચૂંટણીના દિવસે મોટી સંખ્યામાં મતદાન કરતા હોય, પણ પરિણામ કંઈક જુદું આવે છે. જેમ રાહુલ ગાંધીએ વોટ ચોરી પકડી, એવી જ વોટ ચોરી ગુજરાતમાં પણ પકડાઈ છે. જે ભાજપના પ્રદેશ પ્રમુખ હતા CR Patil, એના પોતાના મત વિસ્તારમાં મોટા પ્રમાણમાં વોટ ચોરી આપણે પકડી છે. અને આવનારા દિવસોમાં આખા ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકરો એક એક બૂથમાં જવાના છે, મતદાર યાદી લઈને જવાનું છે, એક એક ઘરની ચકાસણી કરવાની છે અને આ જે પણ વોટ ચોરી છે એને પકડીને વોટ ચોરોને ખુલ્લા પાડવાના છે. પાડવા છે કે નહીં? શરૂઆત કાંકરેજથી કરશો કે નહીં? અને એના માટે આપણે દરેક બૂથમાં 100 લોકોની સહીઓ લેવાની છે. આ ખાલી ખાલી સહીઓ એકલી નથી. આપણે સહી લેવા એના ઘેર જઈશું, એના ખાટલે કે ઓટલે બેસીને વાત કરીશું તો એના સુખ દુઃખની વાતો થશે, એના પ્રશ્નો હશે તો, એની ફરિયાદો હશે તો, એની આપણી કોઈ ભૂલ થતી હશે, કોઈ આપણો ભાઈ નારાજ હશે તો આ બધી જ વાતો આપણે કરીશું, બધી જ વાતો આપણે એને આગળ લઈ જઈશું અને એની સાથે ફરી પાછો આપણો નાતો મજબૂત બનાવવાનો છે. અહીં ભ્રષ્ટાચાર આવતા અમે અમરતજીને કહેતા હતા કે ભાઈ આ પુલ પરથી રેલી કાઢી તો નીચેથી કાઢવી હતી ને, તો અમરતજી કહે છે કે નીચે સાહેબ ફૂટ ફૂટ જેટલા ખાડા છે. છે ખાડા? ગમે ગમ ખાડા છે. અમે કાલના ફરીએ છીએ. કાલ સવાર અમદાવાદથી દહેગામ ગયા, દહેગામથી મોડાસા ગયા, મોડાસાથી શામળાજી ગયા, શામળાજીથી રાતે પાટણ આયા. કેડો હરખી થઈ ગઈ હશે કે નહીં? આ ખાડા એટલા છે તો એ તો ભાજપનો ભ્રષ્ટાચાર દેખાય છે. મને કાલે એક પત્રકારને પૂછતો હતો કે તમારી બાજુ ખાડા છે? તો કે અમિતભાઈ ખાડા તો રસ્તામાં છે કે ખાડામાં રસ્તો છે તો ખબર નહીં, એટલું ચોક્કસ કહીશ કે ચારે બાજુ હું ફરું છું, આખી સરકાર જ ખાડે ગઈ છે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આખી સરકાર ખાડે ગઈ હોય, તમામ વર્ગ વિસ્તારના લોકો નારાજ હોય, તમામ લોકો તકલીફમાં હોય, બધા જ લોકો ગુસ્સામાં હોય, બધા જ લોકો આંદોલન કરતા હોય, તો સામાન્ય લોકોની એક જ આસ છે, આપણી તરફ મીટ માંડીને બેઠા છે કે કોંગ્રેસના આગેવાનો કાર્યકરો નીકળે, આ આક્રોશ છે એને વાચા આપે, આજે વિરોધ કરવાનો છે એની આગેવાની લે, અને કાલે જેમ ખેડૂતોની આગેવાની કોંગ્રેસના આગેવાનો લેવાના છે એ જ રીતે આપણા વિસ્તારમાં જ્યાં જ્યાં જરૂર પડે એ બધી જ જગ્યાએ સક્રિય થઈને નીકળ્યું છું. તો મને 100% વિશ્વાસ છે કે ગુજરાતમાં જે આ તાલુકા જિલ્લાની ચૂંટણીમાં વિજય રથની શરૂઆત થવાની છે, એ વિજય રથની શરૂઆત કાંકરેજથી 100% થશે. અને હવે તો કાંકરેજ કરવાની છે અને ઓગઠમાં કરવાની છે અને બનાસકાંઠા ને વાવ થરાદ આખા જિલ્લામાંથી કરવાની છે. ત્યારે અહીંયા અંબા માતા છે, બધા જ પવિત્ર ધામો અહીંયા છે, ત્યારે શુભ શરૂઆત અહીંયાથી થાય. અને છેલ્લે મારી સાથે એક સૂત્ર બોલાવીને આપણે ફરી અમરતજીએ કંઈક ડીશો તો ગોઠવી છે, ફરી સૂત્ર બોલાવીને આપણે જઈએ. હું બોલું વોટ ચોર તો બધા જોરથી બોલજો ગદ્દી છોડ. બે હાથની મુઠ્ઠી વારીને જોરથી બોલજો. જેમ મિસ કોલ કર્યો એનો કરંટ ગાંધીનગર નહીં, છેક દિલ્હી સુધી કરંટ ગયો હશે, એમાં આપણું સૂત્રોનો કરંટ પણ જાય. વોટ ચોર વોટ ચોર વોટ ચોર વોટ ચોર બધાનો ખૂબ ખૂબ આભાર.
ગદ્દી છોડ, ગદ્દી છોડ, ગદ્દી છોડ, ગદ્દી છોડ. ખૂબ ખૂબ આભાર પ્રમુખ સાહેબનો. ત્યારબાદ.